અમદાવાદમાં શ્રી વસુંધરા રોયલ સોસાયટીમાં પારંપરિક ગરબા માની આરાધના અને પારંપરિક ગરબાનો અનોખો સમન્વય. ત્યારે સોસાયટીના તમામ સભ્યો દ્વારા ગરબાનું અનેરું આયોજન. ત્યારે પ્રાચીન અર્વાચીન ગરબા સાથે મા અંબાની કરાય છે આરાધના. ત્યારે ત્રીજા નોરતે એક સરખા પરિધાનમાં ગરબાની જામી રમઝટ. ત્યારે પારંપરિક પહેરવેશ સાથે ગરબે ઘૂમી સોસાયટીની મહિલાઓ. ત્યારે ત્રણ તાલી, ટીમલી, ટેટુડો, રાસ, હીંચ જેવા ગરબાની રમઝટ બોલાવી. ત્યારે સોસાયટીના આબાલ વૃદ્ધ સૌ કોઈ ભેગા મળી ગરબા ગાય છે. તો મહત્વના સમાચાર કહી શકાય અમદાવાદથી. ત્યારે અમદાવાદમાં વસુંધરા રોયલ સોસાયટીમાં પારંપરિક ગરબા જોવા મળ્યા. ત્યારે માની આરાધના અને પારંપરિક ગરબાનો અનોખો સમન્વય જોવા મળ્યો. ત્યારે સોસાયટીના તમામ સભ્યો દ્વારા ગરબાનું અનેરું આયોજન કરાયું. ત્યારે પ્રાચીન અને અર્વાચીન ગરબા સાથે મા અંબાની કરાય છે આરાધના. ત્યારે ત્રીજા નોરતે એક સરખા પરિધાનમાં ગરબાની રમઝટ જામી હતી. ત્યારે પારંપરિક પહેરવેશ સાથે ગરબે ઘૂમી હતી સોસાયટીની મહિલાઓ. ત્યારે ત્રણ તાલી, ટીમલી, ટેટુડો, રાસ, હીંચ જેવા ગરબાની રમઝટ બોલાવાઈ. ત્યારે સોસાયટીના આબાલ વૃદ્ધ સૌ કોઈ ભેગા મળી એક ગરબા ગાયા હતા.